બોલિવૂડ ફિલ્મ કેસરી કેસરીવીરનું સ્કેનિંગ અમદાવાદમાં યોજાયું ૂડ ફિલ્મના કલાકારો સુનીલ શેટ્ટી સૂરજ પંચોલી ભવ્ય ગાંધી અને આકાંક્ષા શર્મા અમદાવાદના મહેમાન બન્યા હતા પ્રસંગ હતો કેસરીંગનો કેસરી સાહસિક હમીરજી ગોહિલની વાત છે કે જેમને સમય જતા લોકો ભૂલી ગયા છે ફિલ્મમાં હમીરજી ગોહિલનું પાત્ર સૂરજ પંચોલીએ ભજ્યું છે જ્યારે સુનીલ શેટ્ટી વેગડાજીની ભૂમિકામાં જોવા મળી રહ્યા છે ફિલ્મમાં વિવેક બોરોય વિલન જાફર ખાનના પાત્રમાં જોવા મળશે આ ફિલ્મ હવે સિનેમા ગરોમાં રિલીઝ થઈ चुकी છે આજે આપકે હમારે આન્સેમ હીરો હે ઈ રમેશજી ઓર બેગડાજી આ દેખે ઉપર હે સોનત મંદિર કે ઉપર હે વિશેની વાત હે મે આજ સુબે રિલીઝ હુઈ સ્લો સ્ટાર્ટ ہوا લેકિન પિક અપ અચ્છા હો રહા હે ઓર રિસ્પોન્સ દેખ કે અચ્છા હી લગ રહા હે તો આઈ થિંક ધેટ ઇસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર અફર ઓર અમારી હિસ્ટરી કા હિસ્સા હે अब उन राजपूतों उन बीलों के बारे में बात करते हैं जो जिन्होंने देश के लिए एकजुट होकर लड़ा जो लड़े थे आ, एक भील के राजा रॉबिनहुड एक तरीके के उनके लोगों के लिए एक हादसे के वजह से आ, वो सब कुछ छोड़ के शिव की भक्त बनते लेकिन जब तुम लोगों का आ, हमला होता है आ, उनके इलाके में और आ, मंदिर पर तो राजपूतों के साथ मिलकर उनके खिलाफ जो लड़ जो लड़ते हैं वो उनकी कहानी है मैं मैं हमीर जी गोहे का किरदार डेफिनेटली बहुत ही स्पेशल किरदार है बहुत ही स्पेशल रोल है हम सभी ने बहुत ही ज्यादा मेहनत की है इसमें मैं चाहता हूँ कि ऑडियंस हमीर जी गोहल के जितने भी अच्छे गुण हैं क्योंकि उन्होंने हमेशा सही के लिए लड़ा है और हमेशा अपने फैमिली के साथ रहे हमेशा अपने लोगों के साथ रहे आ, उन्होंने सोमनाथ मंदिर के लिए काफी कुछ किया है सोमनाथ मंदिर के लिए उन्होंने अपने प्राणों की आहुति दे दी थी तो मैं तो बस एक, एक एक्टर हूँ तो असली हीरो तो बहुत मेरे लिए पिक्चर का हाईलाइट डेफिनेटली क्लाइमैक्स एंड ऑफ द तो मूवी जो इसी फिल्म में खत्म जिस, तरीके से फिल्म खत्म होती है वो मेरे लिए सबसे इमोशनल डायलॉग तो बस यही है कि ये सिर्फ बस दो लोगों के सामने दिख एक मेरी माँ दूसरे मेरे महादेव આ ફિલ્મ મેકર્સ દ્વારા એનવાય સિનેમા ખાતે યોજાયેલા સ્કેનિંગમાં રાજપૂત સમાજના અગ્રણીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું કેસરી ફિલ્મ સ્કેનિંગમાં ઉપસ્થિત તમામ કલાકારો રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે બેઠક કરી અને ફિલ્મ હમીરજીના પાત્ર વિશે વિગતવાર ચર્ચા કરી હતી દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઇવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર